અમારા ઘરમાં જો બધાય બીમાર પડી ગયા. હાર્દિક, હાર્દિકના પપ્પા, હાર્દિકના પપ્પા જો બીમાર પડી ગયા છે વધારે. હાર્દિકભાઈને તાવ આવી ગયો છે. જો એ હૂતો છે અહીંયા. આખી રાત તાવ રહ્યો, પછી કાલે દવાખાને લઈ ગયા હતા, પછી ડૉક્ટરે દવા આપી તે તો કાંઈ વીડિયો કર્યો નહોતો અમે. આજ તો થોડો થોડો તાવ છે, પણ આખી રાત. આજ જો 10 વાગ્યા ને આગળ દવાખાને જવાનું છે પાછું. હાર્દિક? હે હે ને હાર્દિકના પપ્પા તો હાર્દિક કરતાંય બીમાર પડી ગયા, કેમ કે એને તો છે ને ટાઈફોઇડ તાવ થઈ ગયો છે. કાલ રિપોર્ટ કરાવ્યો હતો, બીજા વિડીયોમાં તમે જોયું જ હશે ને. દવાખાને ગયા હતા, પછી ડાયરેક્ટ હા, ફોડકા ને એવું થઈ ગયું હતું, ઇન્ફેક્શન લાગી ગયું હતું કે કોને ખબર. તે જો એને તો રિપોર્ટ કરાવ્યા ને તો જો હોય મેકી છે, રોજ બાટલા ચડાવવા જવાનું એવું છે. ઘરના બધાય બીમાર પડી ગયા છે. જો હાર્દિકને હજી રિપોર્ટ નથી કરાવ્યા, એને જો આજ ફેર નહીં પડે ને તો એને રિપોર્ટ કરાવવાના જ છે. હાર્દિક? હે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો અમારા ઘરમાં બધાય બીમાર પડી ગયા છે ને મને મજા નહોતી જ તે, મને માન સારું છું ને તો આ બે બીમાર પડી ગયા. ને મને આમ મજા તો આવી નથી, થોડું થોડું કળતર ને એવું છે, પણ આમ તો બધાય ઘરમાં બીમાર જ પડી ગયા છે ઈ. પણ મારે તો કરવું પડે છે, એમ કે આ બેને તો ન કરે તો ઠીક, પણ આપણે રાંધવાનું કામ હોય, ઘરનું કામ હોય, કોણ કરે? એના કરતાં પછી એ તો કરવું પડે આપણે. અને દવાખાને જવાનું છે આગળ. આમ જો 10 વાગી ગયા, 10:30 થઈ ગયા છે સવારના. 10 વાગે દવાખાનું ખુલે. આગળ જમી લઈને નાસ્તો કરી લઈને પછી જવાનું છે દવાખાને, બતાવવાનું છે આજ. ને છે ને બાટલા ચડાવવાના છે, 2-3 દિવસ બાટલા ચડાવવાનું કીધું એટલે સારું થઈ જાય. ટાઈફોઇડ તાવ હોય એટલે કાંઈ એમ તરત તો કંઈ ન સારો થાય, સમય લાગે સારું થતા. સારું હાલો, એને જમવા ઊભા કરી. હે, દવાખાને નથી જવાનું? દવાખાને તો હાલો, મેં દાળ ભાત બનાવ્યા છે, તો તમે હાર્દિક થોડું થોડું ખાઈ લ્યો ને પછી દવાખાને જવાનું છે. ડૉક્ટરે કીધું ને બતાવવા આવવાનું. ખાવાનું છે. સો મેં હાટું દાળ ભાત બની નાખ્યા છે અત્યારમાં, કેમ કે છે ને નાસ્તામાં બીજું કાંઈ નથી ખાવાનું કીધું, હળવું હળવું ખોરાક લેવાનું કીધો છે. કા ખાવાનું છે હો. હાલો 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 હાલો. આ ગટુડી જો અમારે કેટલી બેન, કેટલો હા રાતે કેટલો તાવ આવતો હતો, અત્યારે જો બોલો કાંઈક, નકર હસ હાંજે તો જરાય બોલતો નતો કા. હાલો હાલો, ઊભા થઈ જાઓ હાલો. હાર્દિક ને હાર્દિક તો ઠીક, પણ હાર્દિકના પપ્પા જે બીમાર પડે ને તે હરખાઈથી જ બીમાર પડે કા, જેવા તેવા ન પડે. હાર્દિકના પપ્પા જો ખાવા બેસી ગયા છે. મેં જો પપ્પા દીકરાને બેને દાળ ભાત આપી દીધા છે અને એ તો આવી ગયા છે, પણ હજી હાર્દિકભાઈ અમારે આવ્યા નથી. જો એને નથી ખાવું એમ કહે છે. હાર્દિક આવી જા હાલ.
હાલો, બતાવવા જવાનું કીધું હો ડોક્ટરે. કાલે દવાખાને ગયા હતા અને અત્યારે પાછું બતાવવા જવાનું છે કા, કેમ કે હજી મજા નથી આવી એટલે આજે બાટલો ચડાવવાનો છે હાર્દિકના પપ્પાને. અને હાર્દિકભાઈને હવે કોને ખબર રિપોર્ટ કરાવવાનું કે કે શું કે. હાલે.
હાલ આવી જા, દાળ ભાત બહુ મસ્ત બન્યા છે. હા, દાળ ભાત એક નંબર બન્યા છે.
હા, આવી જાવ, હાલો જમવા.
ગરમા ગરમ ખાઈ લે, દાળ ભાત સારા છે. મને ખાવા મજા આવે તો મેં લઈ લીધું.
લે લે, જો ઉતરી ચાલો છે, જવાનું છે દવા પી નાખડે. જો કેમ કરે હાર્દિકભાઈ અમારે જમવા બેસી ગયા છે. જો એને દાળ ભાત નથી ભાવતા, બોલો. જો હાર્દિક, હું ખાવું તારે? હું ખાવું હાર્દિક? હે, ખીચડી ખાવી છે? ખીચડી છે ને નથી બનાવી, પણ આ છે ને તું દવાખાનેથી જઈને વહી ને પછી બનાવી દે હો. અત્યારે ખાઈ લે દાળ ભાત. એ હાંજોની છે, એ હાંજોની ન ખવાય. જો તાર પપ્પા કેમ ખાય છે, જો એને નથી ભાવતું તો એ પરાણે ખાય છે, કેમ કે એને દવા પીવાની હોય એટલે ખાવું પડે. હાર્દિકભાઈને દવા પીવાની છે એટલે એને ખાવું પડે ને, હાર્દિક?
ભલે ને ભૂખા ન ખાય તો દવા પીવે પેટમાં બળશે પછી.
હા,
એક તો નથી ભાવતા તો એક ડીશ ખાધી છે, બીજી લીધી છે. દવા પીવાની છે, પછી જવાનું છે બાટલો ચડાવવા પાછો.
હા,
હજી 2 દી જવાનું છે, 4 બાટલા હજી ચડાવવાના.
હાર્દિકભાઈને જો આજ ન સારું થાય ને તો રિપોર્ટ કરાવવાના જ છે કા?
બતાવી લેવાનું, રિપોર્ટ કરાવી નાખો, ખ્યાલ આવી જાય એના લીધે.
હા, બધા અત્યારે વાયરસ જ છે, બધે બધે બીમાર જ છે બધા. કા હાર્દિક? ખાઈ લે, દવા પીવાની છે હો. એટલામાં દવા ન પીવાય. જો તો એને 2 ચમચી દાળ ભાત ખાધા, એમાં કઈ દવા પીવાય?
આપણે પાછું આવી.
આવીને નહીં, પેલા ખાઈ લે, હાલ દવા પીવાની છે પછી. એક નંબર હાલ.
હાર્દિક ખાવું નથી તો મમ્મી ખવડાવે પ્રાણે, દવા પીવાની છે ને એટલે
પણ તો ખાતો નથી, શું કરું પછી? ખવડાવવું પડે ને, દવા પીવાની હોય. આમ જો તો મોઢામાં હંગરી રાખે, જોવો એને ખાવું એમ નથી થતું. એને છે ને ઠંડુ ઠંડુ ખાવું એમ થાય, કેમ કે તાવ છે ને એટલે ધેક થાય ને એટલે.
ન દેવાય પણ
જો ને હાર્દિક
હેઠો બે જાય, પૂરું કરી એક ડીશ પૂરી કરીને બે દવા પીવાની છે ને.
પૂરું કરજો.
મારે તારે મારી ઘોડે બાટલા ચડાવવા દો, હાથમાં હોય નાખવી પડશે. તો મારે તો કેમ હાથમાં હોય નાખી એમ તારે નાખી દો.
આજ તો સારું ન થાય ને એ, આજ સારું ન થાય ને તો આજ રિપોર્ટ કરાવી નાખજો, કયો તાવ આવે છે. પછી હાર્દિકભાઈ ને તે કોઈ ભરાઈ દેવી છે.
લેંગે.
તીખું પણ લાગે.
ભલે ભાઈ ગયો.
એક ડીશ પૂરી કરી દે, પછી દવા પીવાની છે.
હવે જરાક જ છે, ખાઈ લે. એટલામાં હું ન્યા તો ડીશમાં પૂરું થઈ ગયું હવે.
થોડુંક છે હવે.
થોડુંક છે ને મેં તો બે ડીશ ખાઈ લીધી. જો તમે, દાળ ભાત બહુ મસ્ત બન્યા હતા.
લેની.
હું એ તને તારી ઘોડે જ કહેતો હતો, મારે નથી ખાવા, નથી ખાવા. ખાઈ લીધી બે ડીશ. હવે બપોર લગણ ઉપાધિ નહીં, આમ તો હાન લગણ.
જો ફેમિલી, બે કોથળી દવા છે, બેની એક એક. આ હાર્દિકના પપ્પાની છે અને હાર્દિકની દવા છે. તો હું તમને બતાવું, હાર્દિકના પપ્પાને તો છે ને, નહીં, આ હાર્દિકની દવા છે ને આ એની છે. જો આ એની દવા છે. આમ તો કેટલી મોટી મોટી ટીકડીઓ છે બધી. આ એની છે.
બધામાંથી એક એક આપી દે.
બધા એમાંથી એક એક આપ દો.
ટીકડા બધાય દેવાના. ઓલી નાની કાઢ નાખી.
આ આ
એ એમાંથી દેવાની. આ એ બે પીવાની, એક જ રાખને, બે કીધી પડે, એક જ પીવાની. ઓલી નાની લઈ લે વ્હાઈટ કલરની, એ સેમ જ કાઢી હતી.
નાની આમાંથી.
હા, એમાં નાખી દે, એને જ પીવાની.
એની નહીં એમ ને બપોરે.
એની ખજવાળ આવે ને શરીર, ઓલા ફોડકા નીકળ્યા હતા ને એની છે.
આ તાવની છે.
હા, એ તાવની દીધે. હજી કાંઈ હાર્દિક પાસે છે એક કેપ્સ્યુલ.
જો હાર્દિક ભાઈ ને આ બોટલ.
એક બોટલનું નાખવું બધાનું. હાર્દિકભાઈ, ગરમ પાણી લેતા હો જાઓ.
એટલી એટલી દવા પીવાની છે એને.
હા, હાર્દિકને કેવું સારું, એને બોટલો જ આપી.
એને ત્રણેય બોટલો જ છે.
મને ટીકડા આપ્યા, પણ આમ એક જોતા ટીકડી હારી ગળાઈ જાય ને બાટલી છે ને, મને મોઢામાં ઓલી દવા નાખવી ને એ આ ગરમ પાણી છે.
હાર્દિકના પપ્પા દવા પીવે છે. સો પાણી ઢોળાઈ ગયું.
પાણી ઢોળાય બસ.
હાર્દિક ફરતો હોય તો
હવે જીવ નથરો હાથ પગમાં આવે.
સાચા હાથ પગમાં જીવ નથી એટલે ગ્લાસ ઢોળાઈ ગયો. લેવા ગયા ને તા.
એમ દવા તો બધી પી જાય,
આગળ ઢાંકણું જોયું, હવે ઢાંકણું જોયું,
પણ બોટલ
બોટલ વાળીને ઉલટી થાય.
આગળ ઢાંકણું જોતા હતા ને, હવે પાણી.
હે, ટીકડા તો એટલા બધા છે, ટીકડીઓ બધી પીવાય જાય.
હાલ્યો. આમ જો.
મોટી મોટી ટીકડી હતી, 10-15 હોય ને તો ટીકડી પી જાવ. બાટલી વાળો ને તો મને એમ થાય ઉલટી થવા મળે. જો ટીકડા એક હારે એટલા હોય ને તો પી જાવ 10. હા, પી લો. ટીકડી તો પી લીધી, હવે બાટલી નહીં પીવું તો નહીં હાલે.
નહીં હો, પીવાની છે બાટલી સાસી છે ઈ.
તો
પીવો હાલો, કાંઈ નહીં થાય એમ કરીને પી જાવે.
એક દઉં ખાવા.
ખાવાનું કંઈક લેતા જા.
હાર્દિક જો મારે ખાવાનું દે છે, બિસ્કિટ દે છે, ખાઈ લો એક બિસ્કિટ.
મોઢા વાય ખાવા કેવી.
દવા જેવી છે. હારું હાલો હવે હાર્દિકભાઈ, તમારો વારો છે પીવાનો. સાનો બે જા. જો હાર્દિકની દવા છે, આમ જો હાર્દિકની દવા હું તમને બતાવો કેટલી છે. જો એ હાર્દિકને દવા તમે ભરી ગયો તો? તમારી દવા પહેલા આમાં ભરી લ્યો, નકર પાછી ઓલી થઈ જાય.
હાર્દિકભાઈ, કોથળી ઉડી ગઈ, તમે દવા લેતા આવો.
એટલે હાર્દિકની ત્રણ જ છે જો, એક, બે, ત્રણ, ત્રણેય બોટલ જ આપેલી છે. ઢાંકણા જો અહીંયા કાલ દવા પીધી હતી ને એ ઢાંકણા.
એટલે 5-5 એમ જ બધી.
હા, બધી 5-5 ml આપી ગયો.
હજી આમાં સી.
હાર્દિકભાઈની દવા રેડી થઈ ગઈ છે ભરાય. હવે આપણે એને એક એક દવા દેવાની છે પીવા. હાલ્યો ભાઈ, તાર પપ્પા જો પીન વૈયા હોતે ગયા. પી લ્યો, હાલો.
એને કઈ થાય છે.
જઈ તો કઈ ના પીન વૈયા ગયા છે ને હાર્દિકભાઈ નો વારો આવી ગયો છે હવે. હાલે લે ને, ફટાફટ પી લેવાનું હોય, કાંઈ ન થાય.
આ ખાય છે થાય.
કાંઈ ન થાય, પી લે હાલ.
સોડા લેતા આવ્યો.
સોડાનું પાણી લે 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 લે. હા, બીજી એ એક એકમાં બિસ્કીટ ન ખાવાનું હોય, કારણ એક હારે પેલા પી લેવાની હોય પછી ખાવાનું હોય. લે ને, મેક દે સાઈડમાં બિસ્કીટ ઘડીક.
પછી લેવા તો ના ઉલટી થઈ જાય.
નો થાય.
આ તો હાવ હેલી છે.
હા, પી જાય.
આ તો ગેલી છે.
હા, હાલો હવે આ ત્રીજી આ છે ને એ તાવની છે.
આ એક મુશ્કેલ છે આપણું.
પીઝા પીઝામાં દીકરો લે, કઈ કા મોઢામાં રેડી દેવાની હોય, પછી પાણી પી લેવાય. હા, હાલો હાલો, હાર્દિકભાઈની દવા પીવાઈ ગઈ છે કા? હા, હાલો ફેમિલી, હાર્દિક ને હાર્દિક ના પપ્પા જો દવાખાને જાય છે દેખાડવા. દેખાડવાનું કીધું તું, જો જાય છે દવાખાને. દવા લઈ લીધી ને?
દવા લીધી છે. હાર્દિકને પાછો બતાવવાનું છે ને, તાવ સારો નથી થયો ને આપણે બાટલો ચડાવવાનો છે.
હા હા, એને બાટલો ચડાવ.
હું પપ્પાની દવા નથી.
તારી દવા લીધી
હા, હાર્દિકની દવા લીધી
છે. હારું હાલો તો તમે જાઓ.
હવે જઈ દવાખાને, દવાખાને જઈને મળે.
હા, દવાખાને જાય છે. હા
મારા પપ્પાને બાટલા ચાલુ થઈ ગયા છે. કેટલો પૂરો છે?
હજી તો બાટલો ચાલુ જ કર્યો છે. આ ચોથો બાટલો છે.
હજી આવવાનું છે પાછું?
હા, હજી 2 દી આવવાનું, હાંજનું આવવાનું છે ને પાછું તાવ આવી જાય તો પાછું રાતે આવવાનું ને હજી 2 દી ચડાવવાના છે.
હા હા,
છે.
આ ચોથો બાટલો છે આપણે, હજી 3 ચડાવવાના.
એ તઈ
હજી ત્રણ ચડાવવાના.
આજ કે?
હા, અને તને સારું ન થાય ને તો તારો રિપોર્ટ કાલ કરાવવાનો છે, બાટલા તારે ચાલુ કરી દેવાના.
હા.
હા, નહીં, જો આ ડોક્ટર સાહેબ હાર્દિકને બતાવ્યું છે આગળ.
હા.
નો ફરક પડે અને ટીકડી આપી છે બીજી બે ગોળી, એનાથી ફરક ન પડે ને તો કાલ રિપોર્ટ કરાવવાના છે હાર્દિકભાઈને સવારે.
ઠેક. એટલે બાટલો પૂરો થાય પછી મારી.
હા.
હાર્દિકભાઈ જો મારે પોપિયું ખાય છે. ડોક્ટરે ખાવાનું કીધું પોપિયું. કાર્તિક,
હા.
મેલેરિયા થઈ ગયો છે, ટાઈફોઇડ.
ટાઈફોઇડ.
હા,
પોપિયું તો લાવ્યા પણ એક એમાં બીયું નહીં. પોપિયું કેવું હોય છે?
બોલો, આમાં જો એક બીયું જ ન નીકળે. બોલો, જો એ દવાથી પકવેલા હોય, ખાસા હોય કે.
અને આ એ તો કેવું ખબર, અંદરથી તે ઓલી સાયલ હોય ને એ નીકળી જાય આખી.
આ દવાથી હોય ને એટલે બધું એવું જ હોય કા.
હા.
સારું હાલો, ખાઈ લ્યો, પછી ઘડીક આરામ કરી લ્યો ને. સો ફેમિલી, બપોરનો જમીન દવા પીને હાર્દિકભાઈ સુઈ ગયા છે. ને હાર્દિકભાઈ અમારે બીમાર પડી જાય ને એટલે અમારા ઘરમાં છે ને એમ થાય કોઈ નથી એમ થઈ જાય, સારું થઈ જાય. હાર્દિકભાઈ જો જાગી ગયા છે. હાર્દિક, હાર્દિક, ઓય સાહેબ, હાલો 5 વાગી ગયા છે. તાર પપ્પા જવાનું છે, તારે દવાખાને બોટલ ચડાવવા જવાનું છે. જો એ સુતા છે હજી. જો એક આ બાજુ, એક આ બાજુ હોય, એક આ બાજુ હોય, બે બીમાર. કા બાટલો ચડાવવા નથી જવાનું તમારે? હે, બાટલો ચડાવવા જવાનું છે.
એનો વાર છે 5 વાગે.
5 વાગી ગયા હો, દેખાડો ઘડિયાળમાં. જો 5 વાગી ગયા છે, તમને બતાય છે 5 વાગી ગયા.
એ ઘડીક મોડા થાય તો હાલે.
નહીં હો, મોડા ના જવાનું, અત્યારે જ જવાનું છે. હાર્દિકને ખાવાનું છે.
તો હવે.
હાર્દિક હાલો, હવે જવાનું છે દવાખાને, પેલા ખાઈ લ્યો. હાલો થોડું ખાઈને પછી છે ને એ હાર્દિકભાઈને જવાનું છે એને પપ્પા રે બોટલ ચડાવવા કા. હા લે, પેલા ખાઈ લે હાલ.
નથી ખાવું.
તો ફેમિલી, હાર્દિકભાઈને જવાનું છે ને પપ્પા હારે, એને છે ને 5 વાગ્યા 10 વાગે બોટલ ચડાઈ આવ્યા, બાટલો ચડાઈ આવ્યા, અને હવે છે ને 5 વાગે જવાનું છે. તો 5 વાગી ગયા છે. તો હાર્દિકભાઈ જો અમારે જાગી ગયા છે અને હવે દાળ ભાત ખાઈને હવે જવાનું છે પપ્પા દીકરાને બોટલ ચડાવવા કા.
હા.
સારું હાલો, જમી લ્યો.
લે લે.
મારા પપ્પાનો આવીને બાટલો ચાલુ થઈ ગયો.
હા, આપણે બે બાટલા ચડાવ્યા હતા, ત્રણ ચડાવ્યા હતા. આ ચોથો બાટલો છે ને, એ બે ચડાવવાના કાલે.
બે નહીં, ત્રણ.
ત્રણ ચડાવવાના, હા, ત્રણ ચડાવવાના. કેમ કે અટાણે આપણને ફરક પડી ગયો છે બાટલો ચડાવ્યો એટલે.
મને સડાવ્યો હતો દેહમાં, આટલો બડો થઈ ગયો. જો હજી તો થાય છે લાગે.
અને આપણે હારે દવાખાને આવી ગયા, હાર્દિકને લેતા આવ્યા હતા મારું ધ્યાન રાખવા. હું એકલો જ આવતો હતો. હાર્દિક, હાલો પપ્પા, હું આવું તમારી હારે કે તમારું ધ્યાન રાખવા, કાંઈ રમાવો. તો હાર્દિકભાઈ આવ્યો મારી હારે. હાર્દિક?
હા.
હાર્દિક ધ્યાન રાખે છે. કાલ તો હું એકલો આવ્યો હતો, સુવાઈ ગયો હું. કાલ હું આવ્યો ને બાટલો ચાલુ પૂરો થઈ ગયો, હું અહીં સુવાઈ ગયો, નીંદર આવી ગઈ.
કોના? હા.
આજ તો હાર્દિક ને લેતા આવ્યો હતો, તો નીંદર નીંદર આવી તો પાછો જગાડે કે પપ્પા, બાટલો પૂરો થઈ ગયો. અને કાલ તો મને નીંદર આવી ગઈ હતી ને ડોક્ટર સાહેબ જોવા આવ્યા હતા, ખ્યાલ આવ્યો સાંજે નીંદર આવી ગઈ.
હમ. ચાલો, બાટલો પૂરો થાય પછી મેં.
હાલો ફેમિલી, જો હાર્દિકના પપ્પા છે ને 5 વાગે બાટલો ચડાવીને ઘરે વહી આવ્યા. હાર્દિક ને છે ને જો પ્રસાદી લેતા આવ્યા છે.
હા.
હાર્દિકનું પેમેન્ટ આવ્યું હતું તો આપણે પૈસા ઉપાડીને પછી એમાંથી પ્રસાદી લેતા આવ્યા.
હા, હાર્દિકભાઈનું પેમેન્ટ આવ્યું છે ને તે જો એને માતાજીની પેલા પ્રસાદી લઈ પછી અમે કા વાપરીએ. તો જો પ્રસાદી લાવ્યા છે, કાજુ કતરી લાવ્યા, બીજું શું લાવ્યા?
હા, તો આપણે પ્રસાદી લાવ્યા હતા કાજુ કતરી. બીજી પ્રસાદી જ છે.
ઈ છે.
અમારા હાર્દિકભાઈ પેલું પેમેન્ટ આવે ને એટલે પેલા માતાજીની પ્રસાદી જ લેવાની હોય કા, પછી જ તે.
પૈસા એમાંથી વાપરવી,
ત્યાં પડી ગયું.
હા, પછી વાપરવાના હોય.
પછી એમાંથી આપણે પ્રસાદી પહેલા લઈ લીધી છે.
હા, આગળ જો પ્રસાદીમાં હું હું લેવા એ તમને બતાવે છે હાર્દિકભાઈ, છોડે છે જો. અહીંયા પ્રસાદી આવી છે ન, હમણાં નવરાત્રી હાલે છે કે?
બધી પ્રસાદી જ હોય.
હા, લઈ લો.
લઈ લે બધા પ્રસાદી લઈ લે.
એટલી બધી પ્રસાદી લાવ્યા.
હા,
હાલો, માતાજીને ધરી લ્યો ને પગે લાગી લ્યો ભાઈ હાર્દિક.
જો ફેમિલી એટલી બધી પ્રસાદી લેવા છે. આ વેવડી છે, બે જાતની વેવડી, પછી આ ગોળિયું છે અને કાજુ કતરી. તો માતાજીની પ્રસાદી લાવ્યા છે.
ટીકડા છે
હવે હાલો માતાજીને જવારી તો લ્યો.
કરી દેવાની છે માતાજીને આપણે ધરી દઈ.
હા, માતાજીને પેલા જવાર દો.
મમ્મી, મમ્મી,
હા હા, દીવાબત્તી તો છે ને ફેમિલી મેં કરી નાખી હતી.
મમ્મી, મમ્મી,
હાર્દિકના પપ્પા છે ને પ્રસાદી લેવા ગયા ને બાટલો ચડાવતા હોય કે ને પેમેન્ટ આવ્યું છે તો એના પૈસા ઉપાડીને લેતા હોઉં ને પછી જો તમે દીવાબત્તી કરી નાખી હતી એટલે ખાલી જવારવાની બાકી હતી, જવારી દીધી. અને હવે આપણે ખાવાનું છે કા?
એમાં પગે લાગવાનું.
હા, હાર્દિકભાઈ પગે લાગી ગયો. હાલો માતાજીને કે આવા નવા આગળ મને વધારતા રહેજો હા. અને ફેમિલી તમને બધાને એટલું જ કહેવાનું છે, હાર્દિકભાઈને સપોર્ટ કરજો હજી કા.
તો હાલો, જો ખાવાનું તૈયાર થઈ ગયું છે. ખાવામાં હું હું બનાવ્યું છે તમને બતાવું. એટલે હાર્દિકભાઈ જમવા બેસી ગયા છે. જમવામાં હાર્દિકભાઈ શું ખાય છે? ખીચડી ને દૂધ. હાર્દિક?
સાઈઝ.
છાશ છે? હે, દૂધ નથી ભાવતું હાર્દિકને કા?
ભાવે પણ ખાવું નથી.
હા, અને દૂધ ખાવા ના પાડી છે ડોક્ટરે. તો હાર્દિકભાઈ ને પપ્પા દીકરો બે ખીચડી જ ખાય છે. અને મારા હાટું તો જો મેં ભાજી મેથીની અને રોટલો બનાવ્યો છે. આવી જાઓ જમવા. જો જમવાનું આવું છે હળવું હળવું કા હાર્દિક?
હા.
સારું હાલો ફેમિલી, વિડીયો બહુ લાંબો થઈ ગયો છે અને વિડીયો એ પૂરો કરી દઉં. કેવો લાગ્યો વિડીયો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સારું હાલો, મળી બીજા વિડીયોમાં.